ભરૂચના રહાડપોરમાં ડ્રેનેજનું પાણી ઉભરાવવા તેમજ અંગત અદાવતે પિતા પુત્ર પર ચપ્પુ વડે થયેલા હુમલામાં 25 દિવસ બાદ પિતાનું મોત. ભરૂચના રહાડપોર વિસ્તારમાં આવેલ ન્યૂ સીમાનગર એપાર્ટમેન્ટ અજીમનગરમાં રહેતા મકસૂદ અહેમદ ઇમરાન શેખની ડ્રેનેજ પાણી ઉભરાવવા બાબતે સુહેલ ઇસ્માઇલ શેખ, સમીરાબાનુ સૈયદ અને અન્ય બે ઇસમો સાથે માથાકૂટ થઈ હતી, જેમાં આરોપી સુહેલ શેખ તથા તેની સાથે આવેલ બે ઇસમોએ ફરિયાદી અને તેના પુત્ર સોએબ પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરતા તેઓ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યા હતા. ગંભીર રીતે ઘવાયેલા 65 વર્ષીય મકસૂદ શેખનું 25 દિવસની સારવાર વચ્ચે ખાનગી હોસ્પિટલમાં મૃત્યુ થયું છે. એ ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ 2/8/2025ના રોજ રહાડપોર ખાતે મુસ્કાન પાર્ક સોસાયટીમાં બનાવ બનેલ છે, જેમાં નજીવા કારણે ઝઘડો થયો હતો અને એમાં જે પાછળ રહેતી વ્યક્તિ લેડીઝ છે એણે એમના મળતિયાઓને બોલાવીને જાનલેવા હુમલો કરેલ છે અને મારા બનેવીને અને એના મારા ભાણેજને છરી, ચપ્પુથી અને ગુપ્તીથી હુમલો કરી ખૂબ ખૂબ મોટી ઈજા પહોંચાડેલ છે, જેમનું આજની તારીખે તારીખ 27/8/2025ના રોજ મૃત્યુ પામેલ છે ઈજાના કારણે. જેથી અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં 302ની કલમ સખતમાં સખત થાય અને તમામ આરોપીને સજા પૂરેપૂરી થાય એવી અમારી માંગ છે, જેથી બીજા વ્યક્તિ સાથે આવું કામ ના કરે.